હુશૈની_ખિદમતે_ખલ્ક_કમીટી દ્વારા સાવલી ખાતે સમૂહ શાદી યોજાઈ. વડોદરા જિલ્લાના સાવલી મદ્રસાએ જામિયા મદારુલ ઉલૂમ ખાતે બીજો સમૂહ શાદી કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજોને તિલાંજલિ આપવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકી સાદગી સભર લગ્ન કરવામાં આવે તેવા શુભ આશયથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગિયાર જોડાઓના નિકાહ કરવામાં આવ્યા હતા. આગેવાનો, મહાનુભાવો, વડીલો, સમાજના હિતેચ્છુઓ, કાર્યકરો વગેરેએ હાજરી આપી દુલ્હા દુલ્હને શુભેચ્છાઓ પાઠવી દુવા પ્રાર્થનાથી તેઓને નવાજવામાં આવ્યા હતા. સાથે હુશૈની_ખિદમતે_ખલ્ક_કમીટી દ્વારા આવેલ મહેમાનોનું ટ્રોફી, સન્માનપત્ર અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજને ફિજુલ ખર્ચાથી દૂર રહી કોમી એકતાના પ્રતીક જાગૃતિનો સંદેશો પાઠવી મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અહેવાલ અરફી દિવાન, Lokarpan.